હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો પટેલ દીપક ચેનલ. પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કપાસ વિશે. જે મિત્રોના ફાધર્સ સગાવાલા ખેતી કરે છે એ લોકોને કપાસમાં જે ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધારે હોય તો એના માટે શું કરવું, ગુલાબી ઈયળને નિયંત્રણમાં કઈ રીતે લાવવી, એના વિશે આજે આપણે જોઈશું. બરાબર? તો જે મિત્રો ખેતીલાયક કામગીરી કરે છે, જે લોકો કપાસનું વાવેતર કરે છે, એમના માટે આજે આપણે સ્પેશિયલ ગુલાબી ઈયળ વિશે વાત કરીશું. તો તમે ધ્યાનથી જોજો. બરાબર? કપાસની અંદર ગુલાબી ઈયળનો ઉપદ્રવ બહુ આજકાલ વધી ગયો છે, તો એના નિયંત્રણ માટે આપણે શું પગલાં લઈશું? બરાબર? કારણ કે હવે ઘણું મોડું થઈ ગયું છે, છતાં પણ આપણે જોઈ લઈએ તો શું શું કરવું. તો ખેતરમાં ઊભેલી કપાસની સાઠી તેમાં રહેલા ઉઘડ્યા વગરના ગુલાબી ઈયળથી નુકસાન પામેલા ઝીંડવા સાથે ઉપાડી લઈ તેનો શ્રેડર દ્વારા ભૂકો કરી તેનું સેન્દ્રિય ખાતર બનાવવામાં ઉપયોગ કરવો અને અન્ય રીતે તેનો નાશ કરી દેવો. જે ખેડૂત ભાઈઓએ સાઠી ઉપાડી લીધેલ છે તેમના ઘણા ખેડૂતોએ સાઠીને ખેતરના શેઢે ઢગલા કરી રાખેલ છે, જેમાં ઉઘડ્યા વગરના ઝીંડવામાં ગુલાબી ઈયળના અવશેષો રહેલા હોય છે, જે આવતા ચોમાસામાં ગુલાબી ઈયળને કપાસમાં ફરીથી જીવનચક્ર શરૂ કરવામાં મદદ કરશે. બરાબર? તેથી સાઠીને એકઠી ન કરતા ત્યાંથી હટાવી તેનો નાશ કરવો અને સેન્દ્રિય ખાતર બનાવવામાં ઉપયોગ કરવો. બરાબર? ઉતારી લીધેલ કપાસને ખેડૂત ભાઈઓએ વેચાણ માટે સાચવી રાખેલ હશે, જેમાં ગુલાબી ઈયળો સતત કપાસિયાના મીંજ ખાઈ નુકસાન કરતી હોવાથી કપાસના વજનમાં ઘટાડો થાય છે. જો આગામી ચોમાસા સુધી કપાસને સંગ્રહી રાખવામાં આવે તો ગુલાબી ઈયળના ફૂદા કપાસમાં ઈંડા મૂકી તેનું જીવનચક્ર ફરીથી શરૂ કરશે. તેથી દરેક ખેડૂતોએ કપાસનો સંગ્રહ ન કરતા તેનો વેચાણ દ્વારા નિકાલ કરી દેવો.
ગુલાબી ઈયળથી ઉપદ્રવ પામેલા કપાસના ઝીંડવા જમીન પર ખરી પડેલ હોય છે, તેમાં ગુલાબી ઈયળ સુષુપ્ત અવસ્થામાં રહેલ હોય છે. તેનો નાશ કરવા ઉનાળામાં ઊંડી હળની ખેડ કરવી. ગુલાબી ઈયળથી ઉપદ્રવિત કપાસ અને જીનિંગ માટે જીનિંગ મિલમાં પહોંચતો જ હોય છે, એટલે જીનિંગની પ્રક્રિયા દરમિયાન ગુલાબી ઈયળ સાથેના કપાસિયા, કીટી, વધારા વધારાનું કસ્તર કે કચરો, જેમાં ગુલાબી ઈયળો ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે, જે એકઠી કરવામાં ખાસ તકેદારી રાખી અને તેને બાળીને નાશ કરવો, તેથી તેનું જીવન ચક્ર અટકી જાય. બરાબર. જીનિંગ મિલોની સ્વચ્છતા જાળવવી તથા મિલની આજુબાજુ ફેરોમોન ટ્રેપ ગોઠવવી, તેમાં એકઠા થયેલ નરફુદાનો નાશ કરવો. ઘણા ખેડૂત ભાઈઓ કપાસનો અડધા પાક લઈને વધારાનો ફાલ લેવાની પદ્ધતિ અપનાવતા હોય છે, જેથી ગુલાબી ઈયળને તેનું જીવનચક્ર ચાલુ રાખવામાં મદદ મળી રહે છે. તો આ પદ્ધતિ બંધ કરી હાલના તબક્કે કપાસના છોડ સાથી જો ખેતરમાં ઊભા હોય તો તેને ઉપાડી તેનો નાશ કરવો. આગોતરા કપાસનું વાવેતર સદંતર બંધ કરવું, જેથી ઉનાળા દરમિયાન ગુલાબી ઈયળના ફૂદાને કપાસના છોડ ન મળતા તે ઈંડો મૂક્યા વિના નાશ પામશે, તેથી તેનું જીવનચક્ર અટકી જશે. આગામી ચોમાસામાં વરસાદ થયા બાદ કપાસનું વાવેતર કરવું. બરાબર. ખેડૂત ભાઈઓ તથા જીનિંગ મિલના ભાઈઓ જો ઉપર જણાવેલ બધા જે મેં જણાવ્યા મુદ્દા એ પ્રમાણેના જો કાર્ય પદ્ધતિ કરશે તો ચોક્કસથી તમે આ સાલ તો કપાસ કદાચ નહીં બચાવી શકો, પણ આગલી સાલ જરૂરથી તમે ગુલાબી ઈયળમાંથી છુટકારો મેળવી શકશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોયું કે ગુલાબી ઈયળનો નાશ કઈ રીતે કરવો અને કપાસનું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય. તો મિત્રો, ચોક્કસથી તમને આ વીડિયો પસંદ આવ્યો હશે તો બીજા ખેડૂત મિત્રોને પણ આના વિશે જાણકારી આપો, વીડિયો શેર કરો, બરાબર. સાથે સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરતા રહો, જેથી હું તમને નવી નવી માહિતી સાથે ફરીથી મળતો રહીશ. ત્યાં સુધી નમસ્કાર, thank you.